નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં મારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક કાયમી સરકારી નોકરીની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો આ નોકરી છે રાજકોટ મહાનગરપાલિકામાં ફાયર વિભાગની અંદર વિવિધ જગ્યાઓ ભરતી કરવા માટે રાજકોટ મહાનગરપાલિકાએ જાહેરાત બહાર પાડી છે. Deputy chief fire officer, station master, sub officer, fire operator આવી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં કુલ 117 જગ્યાઓ ઉપર ભરતી કરવાની થાય છે. રાજકોટ મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ વિભાગની જુદા જુદા સંવર્ગોની જગ્યા ભરવા માટે કેટેગરી વાઇઝ નીચે મુજબની વિગતે ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ www.rmc.gov.in પર તારીખ 14/12/2025થી તારીખ 29/12/2025 સુધીમાં લોગિન કરી અરજી કરવાની રહેશે. તેમજ ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે 29/12/2025 સુધી તમે ઓનલાઈન અરજી ફી પણ ભરી શકો છો. મિત્રો, આ કોષ્ટકની અંદર આપણને શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, જગ્યાની સંખ્યા, કેટેગરી વાઇઝ જગ્યાઓની ફાળવણીની માહિતી આપણને આપવામાં આવી છે તે જોઈએ. ક્રમ નંબર 1ની અંદર જે જગ્યા છે તેનું નામ છે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર. અહીં કુલ એક જગ્યા ઉપર થવાની છે અને તે બિન અનામત કેટેગરી માટેની જગ્યા છે. ક્રમ નંબર 2ની અંદર જે જગ્યા છે જેનું નામ છે ડિવિઝનલ ઓફિસર. અહીં કુલ 2 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યાઓ પણ બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે ફાળવવામાં આવી છે. 3 નંબરની જગ્યા છે સ્ટેશન ઓફિસર. તેની અંદર કુલ 4 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં મિત્રો, બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે 2 જગ્યાઓ ફાળવવામાં આવી છે. એસસીબીસીના ઉમેદવારો માટે 1 જગ્યા ફાળવવામાં આવી છે, જ્યારે અનુસૂચિત જનજાતિ માટે 1 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. ક્રમ નંબર 4ની અંદર જે જગ્યા છે તેનું નામ છે સબ ઓફિસર ફાયર. અહીં મિત્રો કુલ 35 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. કેટેગરી વાઇઝ જગ્યા જોઈએ તો બિન અનામત માટે 16 જગ્યાઓ ઉપર ભરતી થશે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 3 જગ્યા ઉપર ભરતી થશે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 9 જગ્યા ઉપર ભરતી થશે. એસસી ઉમેદવારો માટે 2 જગ્યા ઉપર ભરતી થશે, જ્યારે એસટી ઉમેદવારો માટે અહીં 5 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ફાયર ઓપરેટર પુરુષ ઉમેદવારો માટે ફક્ત ભરતી થવાની છે. અહીં કુલ 75 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં કેટેગરી વાઇઝ જગ્યા જોઈએ તો બિન અનામત માટે 18 જગ્યાઓ ઉપર ભરતી થશે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 12 જગ્યાઓ ઉપર ભરતી થશે. એસસીબીસીના ઉમેદવારો માટે 5 જગ્યાઓ ઉપર ભરતી થશે. એસસી ઉમેદવારો માટે 7 જગ્યાઓ ઉપર ભરતી થશે અને એસટી ઉમેદવારો માટે 33 જગ્યાઓ ઉપર ભરતી થશે. એક જગ્યાની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર માટેની લાયકાત છે કે માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ અને National Fire Service College Nagpur સંસ્થામાંથી ડિવિઝનલ ઓફિસરનો કોર્સ કરેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ ઉપરાંત હેવી મોટર વ્હીકલ લાયસન્સ પણ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. 5 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર ભરતી થવા માટેની પરીક્ષામાં પ્રેક્ટિકલ ટેસ્ટમાંથી ઉમેદવારે ઉત્તીર્ણ થવાનું રહેશે. ડેપ્યુટી ચીફ ઓફિસરનું પગાર ધોરણ અને વયમર્યાદાની પણ માહિતી આપણને આપવામાં આવી છે. તો 5 વર્ષ માટે ફિક્સ 53,700 રૂપિયા આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને મળવાપાત્ર થશે અને 5 વર્ષના સંતોષકારક સેવા બાદ તેમને સાતમા પગાર પંચ મુજબ 44,900થી 1,42,400 પે મેટ્રિક લેવલ 8 પ્રમાણે નિમણૂક આપવામાં આવશે. ભરતી થવા માટેની વયમર્યાદા જોઈએ તો 18થી 35 વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. નંબર 2ની અંદર જે જગ્યા છે તેનું નામ છે ડિવિઝનલ ઓફિસર, જેની લાયકાત આપણે જોઈએ તો માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે અને નેશનલ ફાયર સર્વિસ કોલેજ નાગપુરમાંથી ડિવિઝનલ ઓફિસરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરવા માટે હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. મિત્રો, પ્રેક્ટિકલ ટેસ્ટમાં ઉત્તીર્ણ થવું જરૂરી છે, તો જ તમારી પસંદગી કરવામાં આવશે. તો 5 વર્ષ માટે ફિક્સ 53,700 પગાર મળવાપાત્ર થશે અને 5 વર્ષના સંતોષકારક સેવા બાદ સાતમા પગાર પંચ મુજબ 44,900થી 1,42,400 પે મેટ્રિક લેવલ 8 મુજબ પગાર મળવાપાત્ર થશે. વયમર્યાદા 18થી 35 વર્ષ વચ્ચે હોવી જોઈએ. ક્રમ નંબર 3માં જગ્યા છે તે સ્ટેશન ઓફિસર, તેની લાયકાત જોઈએ તો માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો અને National Fire Service College Nagpur માન્ય સંસ્થામાંથી સબ ઓફિસરનો કોર્સ કરેલો હોવો જોઈએ. આ જગ્યા પર અરજી કરવા માટે હેવી મોટર વ્હીકલ લાયસન્સ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોને અહીં માગવામાં આવેલા 5 વર્ષનો ઓછામાં ઓછો અનુભવ હોવો જરૂરી છે. આ જગ્યા પર પસંદગી થવા માટે પ્રેક્ટિકલ ટેસ્ટમાં ઉત્તીર્ણ થવું પણ ઉમેદવારને જરૂરી છે. 5 વર્ષ માટે ફિક્સ 51,000 રૂપિયા વેતન મળવાપાત્ર થશે અને 5 વર્ષના અંતે સંતોષકારક કામગીરી કરવાથી સાતમા પગાર પંચ મુજબ 39,900થી 1,26,600 પે મેટ્રિક લેવલ 7 મુજબ પગાર ધોરણમાં તેમને નિમણૂક મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર નિમણૂક મેળવવા માટે ઉમેદવારની વય મર્યાદા 18 વર્ષથી 35 વર્ષ વચ્ચે હોવી જોઈએ. ક્રમ નંબર 4ની અંદર જે જગ્યા છે તે સબ ઓફિસર ફાયરની. અહીં લાયકાત આપણે જોઈએ તો માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. National Fire Service College Nagpur માન્ય સંસ્થામાંથી સબ ફાયર ઓફિસરનો કોર્સ પણ અહીં કરેલો હોવો જોઈએ. ઉમેદવારને હેવી મોટર વ્હીકલનું લાયસન્સ પણ ધરાવતા હોવા જોઈએ. ઉમેદવારને ઓછામાં ઓછો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. આ જગ્યા ઉપર નિમણૂક પામવા માટે ઉમેદવારોએ પ્રેક્ટિકલ ટેસ્ટમાંથી ઉત્તીર્ણ થવું ફરજિયાત છે. સબ ઓફિસર ફાયરનું પગાર ધોરણ અને વયમર્યાદા અહીં જોઈએ, 5 વર્ષ માટે ફિક્સ 49,600 રૂપિયા અહીં પગાર ધોરણ મળવાપાત્ર થશે. વર્ષના સંતોષકારક સેવા બાદ જગ્યાની જરૂરિયાતને ધ્યાને લઈ સાતમા પગાર પંચ મુજબ 35,400થી 1,12,400 પે મેટ્રિક લેવલ 6 મુજબ નિમણૂક આપવામાં આવશે. વયમર્યાદાની વાત અહીં કરીએ મિત્રો, તો 18થી 35 વર્ષની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. હવે મિત્રો, છેલ્લે જે જગ્યા છે તે ફાયર ઓપરેટર પુરુષની અહીં શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ 10 પાસ અને સરકાર માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો કોર્સ પાસ અને હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં શારીરિક લાયકાતની કસોટીમાંથી ઉમેદવારે ઉત્તીર્ણ થવાનું રહેશે. ફાયર ઓપરેટર પુરુષનું પગાર ધોરણ અને વયમર્યાદાની માહિતી આપણને આપવામાં આવી છે. તો આ જગ્યા ઉપર 5 વર્ષ માટે ફિક્સ 26,000 પગાર મળવાપાત્ર થશે. 5 વર્ષના અંતે સંતોષકારક સેવા બજાવવાથી નિયમિત 19,900થી 63,200 પે મેટ્રિક લેવલ 2 મુજબ પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની વયમર્યાદા જોઈએ તો 18થી 33 વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં આપણને મહત્વની સૂચનાઓ આપવામાં આવી છે તે જોઈએ તો આરક્ષિત વર્ગના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ વધુમાં વધુ 45 વર્ષની વયમર્યાદા રહેશે. રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓની ઉપલી વયમર્યાદામાં લાગુ પડશે નહીં. ઉક્ત જગ્યા ઉપર ઉમેદવાર નોંધાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અન્ય કોઈ માધ્યમ મારફતે કરવામાં આવેલી અરજી રદબાતલ ગણવામાં આવશે. ઉપરોક્ત જગ્યાઓ તથા તેને લગતી વિગતો www.rmc.gov.in પરથી મેળવી શકાશે. ફક્ત જગ્યાની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ અરજી ફી રિફંડ થશે નહીં, પરત મળશે નહીં. અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ લાયકાત, અનુભવ, ઉંમર અને અન્ય તમામ પ્રકારની સંલગ્ન ગણતરી કરવામાં આવશે અને ઓનલાઈન અરજીમાં ખોટી વિગતો રજૂ કરનાર ઉમેદવારોને ભરતીની આગળની કાર્યવાહી માટે ગેરલાયક ગણવામાં આવશે તથા અરજી કરતી વખતે ઉમેદવારે સબમિટ કરેલી માહિતીમાં કોઈ પાછળથી ફેરફાર ધ્યાને લેવામાં આવશે નહીં. શારીરિક રીતે અશક્ત ઉમેદવારોને સામાન્ય વહીવટી વિભાગની નિયત થયેલા સુપ્રિન્ટેન્ડન્ટ અથવા સિવિલ સર્જનના તબીબી પ્રમાણપત્રને આધીન રહેલી ઉપલી વયમર્યાદામાં 10 વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર થશે. અહીં મિત્રો, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો માટેની જગ્યાઓની માહિતી આપવામાં આવી છે, તે તમારે જોઈ લેવાની રહેશે. હવે આપણે અહીં મુખ્ય મુખ્ય જે સૂચનાઓ અને માહિતી આપણને જરૂરી છે તે જોઈ લઈએ. કોમ્પ્યુટરના જ્ઞાન બાબતેની માહિતી આપવામાં આવી. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમોની જોગવાઈ મુજબ કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવાનું પ્રમાણપત્ર ઉમેદવારે રજૂ કરવાનું અહીં મિત્રો, નાગરિકતાની વાત કરવામાં આવી છે તો પરીક્ષામાં પ્રવેશ માટે ઉમેદવાર ભારતના નાગરિક હોવા જોઈએ. આ ઉપરાંત અહીં બીજી જે માહિતી આપવામાં આવી છે તે પ્રમાણેનું ડોમિસાઇલ ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. ઉમેદવારે ધ્યાને લેવાની અગત્યની સૂચનાઓ છે તેની માહિતી આપવામાં આવી છે. તો ઉમેદવાર ઓનલાઈન અરજી ફોર્મ ભરેલી વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવા રાજકોટ મહાનગરપાલિકા માગે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે. ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલી વિગતો તથા પુરાવામાં ફેરફાર તફાવત જણાશે તો ઉમેદવારની ઉમેદવારી રદબાતલ ગણવામાં આવશે. બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ રૂપિયા 500 અરજી ફી તરીકે ભરવાના રહેશે, જ્યારે અન્ય કેટેગરીના ઉમેદવારોએ રૂપિયા 250 અરજી ફી તરીકે ભરવાના રહેશે. આ અરજી ફી માત્ર ને માત્ર ઓનલાઈન નેટ બેન્કિંગથી જ સ્વીકારવામાં આવશે. અરજી ફી ભર્યા બાદ ઉમેદવારે પોતાનું રજિસ્ટ્રેશન નંબર તથા ટ્રાન્ઝેક્શન આઈડી સાચવી રાખવાની રહેશે. અરજી ફી ભર્યા બાદ રિફંડ આપવામાં આવશે નહીં. ફી ભર્યા વગરની અરજી રદ થવા પાત્ર રહેશે. અરજી ફી ન ભરનાર ઉમેદવારોને કોઈપણ પ્રકારની મૌખિક ઇન્ટરવ્યૂ, પ્રેક્ટિકલ ટેસ્ટ પૈકી નિમણૂક અધિકારી દ્વારા જે કાર્ય પદ્ધતિ નિયત કરવામાં આવશે તેમાં બેસવા દેવામાં આવશે નહીં. ઉમેદવારે ઓનલાઈન અરજીમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરેલો હોય તે ફોટોગ્રાફ વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે અને ભરતી પ્રક્રિયા સમયે તેવો જ ફોટો રજૂ કરવાનો રહેશે. કોઈપણ ઉમેદવાર એક જગ્યા માટે એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં, નહીં તો તેની અરજી રદબાતલ ગણવામાં આવશે. ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલ હોય તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. હવે મિત્રો, અહીં બીજી અલગ અલગ આપણને સૂચનાઓ આપવામાં આવી છે, તો આપણે જે આપણને મહત્ત્વની છે અને જરૂરી છે તેવી સૂચનાઓ અહીં જોઈ લઈએ. તો અહીં સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને કેવા પ્રકારનું પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે તેની પણ અહીં માહિતી આપવામાં આવી છે. આ જ પ્રમાણે અહીં આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસના ઉમેદવારોને પણ કેવા પ્રકારનું પ્રમાણપત્ર ઇસ્યુ કરવાનું રહેશે તેની પણ અહીં આપણને માહિતી આપવામાં આવી. તો મિત્રો, આ હતી રાજકોટ મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ વિભાગની જુદા જુદા સંવર્ગોની જગ્યા ભરવા માટેની માહિતી આપતો વિડીયો. જો તમે આ પ્રમાણેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, શારીરિક માપદંડો ધરાવતા હોય તો સમય મર્યાદાની અંદર આ જગ્યાઓ ઉપર અરજી ઓનલાઈન કરી દેવા વિનંતી છે. આ નોકરી બાબતની માહિતી આપતો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.